નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠાના હિંમતનગરમાં જાણીતા જ્વેલર્સ શોરૂમ સાથે સંકળાયેલ એક ગંભીર મામલો સામે આવ્યો છે. સગીરાને લવ જેહાદમાં ફસાવવાનો પ્રયાસ કરી ખંડણી માંગ્યાનો આક્ષેપ થતા પોલીસ હરકતમાં આવી છે. માહિતી મુજબ, ખરીદી માટે ગયેલા ધનિક પરિવારની સગીર દીકરી પાસેથી ફીડબેક ફોર્મ મારફતે મોબાઈલ નંબર, ઈમેલ અને સરનામું મેળવવામાં આવ્યું હતું. ત્યારબાદ કેટલાક યુવકોએ સગીરાને પરેશાન કરી ફોટા એડિટ કરીને વાયરલ કરવાની ધમકી આપી પાંચ લાખ રૂપિયાની માંગણી કરી હતી. પરિવારે હિંમતનગર એ ડિવિઝન પોલીસનો સંપર્ક કરતા પોલીસે છટકું ગોઠવી આરટીઓ બાયપાસ રોડ પરથી બે યુવકોને ઝડપી પાડ્યા. ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. જાણીતા જ્વેલર્સની સંડોવણી અંગે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે અને કર્મચારીઓની વિગતો સહિત તમામ પાસાઓની તપાસ ચાલી રહી છે. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ કડક કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે.
હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, રાજેન્દ્રભાઈ પટેલે એમની દીકરી સગીર વયની હોવા અ, અને એનો પીછો કરવા બાબતે ફરિયાદ આપેલી. ફરિયાદની વિગત એ છે કે અ, ફરિયાદી પોતે કલ્યાણ જ્વેલર્સ મોતીપુરા ખાતે ખરીદી માટે ગયેલા ત્યારે એમની જે પર્સનલ વિગતો છે એનું ફીડબેક ફોર્મ ભરાવેલું. એમાંથી આરોપીઓએ ત્યાં અ, નોકરી કરતા હોય એમની વિગત મેળવેલી અને પછી ફોનથી તથા મેસેજથી એમની દીકરીનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલો, પરંતુ થયેલ નહીં, એટલે એમણે ફિઝિકલી એમનો એનો પીછો કરેલો અને એ બાબતે ગુનો દાખલ થયેલ છે.
હાલમાં આરોપીઓ ક્યાં છે અને
આ આરોપીઓની તપાસ દરમિયાન અટક કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીઓ સબજેલ ખાતે છે.